જય માતાજી, મહાદેવ. મિત્રો, કેમ છો? તમને બધાને અમારી મારી ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એવી જગ્યાએ તમને દેખાડવાની છે જ્યાં આખું વર્ષ હવન થાય છે. હવનનો એક પણ રૂપિયો લેતા નથી આ જગ્યા ઉપર, અને બાપુ જે હવન કરાવે છે એની પણ આપણે મુલાકાત લેશું. આ છે મંદિર, મંદિરની જગ્યા છે. સાઈડમાં તમે જોઈ શકો છો, કુદરતી એકદમ વાતાવરણ છે. રોજ સવારે 8 વાગ્યાથી લઈને 8:30થી લઈને 9 સુધી 1 કલાક પોણો કલાક હવન ચાલે છે. મિત્રો, આ હવનમાં આપણે પણ બેસી હવનનો ધન્યતા અનુભવશું અને આ મારી ચેનલમાં તમને આજે હવન આખો બતાવીશું અને જે જગ્યા છે એ તમને હું દેખાડું છું. તો મિત્રો, તમે મારે યુટ્યુબ ચેનલમાં બન્યા રહેજો. આગળના વિડીયોમાં હું તમને બીજી આગળની માહિતી હવન વિશે આપીશ. તો ચાલો મિત્રો, આ જે જગ્યા છે એ જગ્યા તમને સિંધુનગરમાં વડવાળા ચામુંડા માતાજીનું મંદિર છે, એની બાજુમાં ડબલેશ્વર મહાદેવનું મંદિર છે. આ મંદિરની જગ્યામાં આ હવન થાય છે. જે જગ્યા નિકુબાપુની જગ્યા છે, નિકુબાપુ દેવ થઈ ગયા છે, એની જગ્યામાં જે હવન એમનો હવન જે ચાલુ હતો, એનો ધૂણો હતો, એ ધૂણો પાછો ચાલુ કરી ને જે હવન ચાલુ કર્યો છે, તો એ આપણે હવનની પૂરી માહિતી અને હવન કરીશું. તો જો અહીંયા મિત્રો આ મંદિર છે, મંદિરે પહોંચી ગયા છે. અહીંયા હવનની તૈયારી થઈ રહી છે. જો મિત્રો, આ ખૂબ સુંદર એવી જગ્યા છે, સરસ મજાની કુદરતી રળિયામણી જગ્યામાં આ સરસ મજાનું યજ્ઞ અને હવન થાય છે. આ હવન રોજ સવારે 8:30 વાગે ચાલુ થાય છે અને 365 દિવસ ડેઈલી હવન કરવામાં આવે છે. આ હવન માટે કોઈ અહીંયા પૈસા, કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. આ બિપિનભાઈ છે, બિપિનભાઈ સારી સેવા આપે છે હવનમાં. જઈશું હમણાં થોડી વારમાં હવન ચાલુ થશે. હવનની પૂરેપૂરી તૈયારી થઈ ગઈ છે, જોઈ શકો છો મિત્રો.
છે. તો મિત્રો, હમણાં થોડી વારમાં હવન ચાલુ થશે, તો આપણે હવનમાં બેસી આહુતિ હોમશું. હવનના બહુ બધા ફાયદા હોય છે. તો હું તમને આગળ આપણે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હું તમને આ હવન વિશે બી જણાવીશ, હવન કોણ કરાવે છે એ હું તમને જણાવીશ, હવન કેટલા વર્ષથી થાય છે એ બધું હું તમને આગળ વિડીયોમાં હું બતાવીશ મિત્રો.
બેન કે હું તો મારા ગામ આવી ગઈ,
હવન માટે આહુતિ તૈયાર થઈ ગઈ છે. હવનનો અગ્નિ પ્રગટાવી દીધી છે.
અથડા ગઈ હતી એના ગામ એમ રજા ઉપર હતી તે દી બરોબર મારે જવાનું.
બાપુ પણ તૈયારી કરી દીધી છે. તો હવે ટૂંક સમયમાં હવન ચાલુ કરવાનો છે.
મેં કીધું હાલને ત્યાં જઈને ફોન કરું ને.
આપણે બાપુ તિલક કરે છે, તૈયારી ચાલુ કરી છે બાપુએ. તો જો અગ્નિ પ્રગટાવી દીધી છે.
એમાં બે મહિના ગયા. એ પછી
હવે બસ બધા આવે, ભેગા મળે એટલે હવનની આપણે તૈયારી કરીએ, હવન ચાલુ કરીશું.
બેન બિચારીને એમનું આપણે આગળ લઈ ગયા.
નાગાનાય સુતયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. સુમુખૈકદંત સુકપિલો ગજકર્ણકઃ લંબોદર સ્વવિઘ્નો વિઘ્नं વિનાયક ધમ્રકેતુર્ગણાધ્યક્ષ બાલચંદ્રો ગજાનન દ્વાદશતાની નામાની પઠે શૃણુયાદપि વિદ્ય બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી વાનુ શશી ભૂમિસુતો બુધસ્વ ગુરુ શુક્રમ શનિ રાહુ કેતુ કરવંતુ સર્વે મમ સુપ્રભાત. હરિ ઓમ. ઓમ સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ સ્વાહા.
નમઃ સ્વાહા.
સ્વસ્તિ શ્રી સરસ્વત્યై
નમઃ સ્વાહા.
નમઃ સ્વાહા.
ઓમ ગમ ગણપતયે
નમઃ સ્વાહા.
નમઃ સ્વાહા.
ઓમ ગમ ગણપતયે
નમઃ સ્વાહા.
નમઃ સ્વાહા.
ઓમ ગમ ગણપતયે
નમઃ સ્વાહા.
નમઃ સ્વાહા.
ઓમ ગમ ઓમ સોમાય
સોમાય નમઃ સ્વાહા. ઇદં નમઃ.
ઓમ સોમાય ઇદં નમઃ.
સોમાય નમઃ સ્વાહા. ઇદં નમઃ.
ઓમ અગ્ને
નમઃ સ્વાહા. ઇદં નમઃ.
ઓમ અગ્ને
નમઃ સ્વાહા. ઇદં નમઃ.
ઓમ યજ્ઞ શ્રી સ્વયં સુકૃતિનાં ભુવનેશ્વર લક્ષ્મી પાપાત્મનાં કૃતધિયાં હૃદયે સુબુદ્ધિ શ્રદ્ધા સતાં કુલજनं પ્રભવસ્વલજ્જાતાતાં ભવં ભવાની સહિतं નમામિ.
નમઃ સ્વાહા.
ઓમ આત્મા કરાલમ મહાકાલ કાલ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોમ તુષારાંદ્ર સંકાસ ગૌરમ ગંભીરમ મનોભૂત કોટિ દયાલમ પ્રગાઢેશ ચર્માંબરમ મુંડમાલમ પ્રિયમ
અમારા સરસ મજાનો ચકલાનો અવાજ પણ આવે છે. ધર્મપ્રિય એવા જયભાઈ શ્રીફળ હોમવા માટે ઊભા થયા છે. બાપુ શ્લોક સાથે હમણાં શ્રીફળ હોમાવશે.
ત્રયશૂલ નિર્મૂલનમ શૂલપાણિ ભજેયં ભવાની
સરસ મજાનું આ યજ્ઞ થાય છે.
શિવમ લોકમ
બહુ કુદરતી અને શાંત વાતાવરણ છે.
ઓમ સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના
હર હર મહાદેવ.
મહાદેવ, જય જય સીતારામ, સીતારામ, જય હો. એમ ગળામાં અવાજ આવ્યા, અમે ગાવ અમારે ગાવ એ બંધ થાય તો બાપુ કે ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનુહરિ સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
લેને લાવ જીવડા જો તમે જડે, જો તમે.
ચાલો મિત્રો, હવે આપણે છે ને બાપુની મુલાકાત લેશું, બાપુને થોડું પૂછશું આ હવન ક્યારથી કરે છે, કેટલા વર્ષથી કરે છે, બાપુનું શું નામ છે, એ બધું આપણે બાપુને પૂછશું. ચાલો તો બાપુને મળીએ. મહાદેવ બાપુ, મહાદેવ
મહાદેવ મહાદેવ.
બાપુ, તમે આવું સરસ કાર્ય કરો છો, હવન કરે છે ને તમે આ હવનમાં કોઈ નિઃશુલ્ક હવન કરાવો છો ને આ હવનથી બહુ સારું વાતાવરણ ને બધું શુદ્ધ થાય છે, એક નેગેટિવિટી દૂર થાય છે, પોઝિટિવિટી આવે છે અંદર.
હા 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 હા.
અને હવન માટે તમે બધાને કોઈ પૈસા કે કંઈ લેતા નથી. તો આવું સરસ કાર્ય માટે તમને થોડા અમે સવાલ કરશું, પૂછશું. શું તમે
ભગવાનની કૃપાથી બ્રહ્મ કર્મ સ્વભાવજમ, દરેક જીવને જન્મથી બ્રહ્મ કર્મ કરવું પડે અને દરેક જીવનો પોતાનો પરમ ધર્મ છે કે કાંઈ ને કાંઈ રીતે બ્રહ્મ યજ્ઞ, બ્રહ્મ કર્મ, બ્રહ્મ સ્વભાવ રાખી અને જો મનુષ્ય જીવન જીવે તો એનું મનુષ્ય જીવન જીવાય યથાર્થ ગણાય.
સરસ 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 બાપુ.
હા હા.
બાપુ, આ તમે કેટલા વર્ષથી હવન કરાવો છો?
આમ તો અમે 5-7 જણા સેવકો સહી બાપુના, અને નિસ્વાર્થ ભાવે, પ્રેમ ભાવે, સમર્પણ ભાવે અને પ્રસન્નતાના ભાવે અમે બધાય સેવકો અહીંયા સેવા કરીએ છીએ.
બરાબર, દેવ થવાની તૈયારી છે.
બીજા નંબરમાં જેટલું થાય એટલું યથાશક્તિ આવતા દર્શનાર્થીઓને સગવડ કરી દઈએ છીએ.
સમાધિ બધી.
પછી અમને એકવાર એવો વિચાર આવ્યો, મારા મિત્ર શ્રી વિજયભાઈ છે, પછી બિપિનભાઈ છે, સતીશભાઈ છે, અમે 5-7 મિત્રોનો વિચાર આવ્યો કે બાપુનો જે અખંડ યજ્ઞ હતો, ધૂણો હતો બાપુનો, તો ઘણા ટાઈમથી બંધ હતો. તો અમને એવો વિચાર આવ્યો કે આટલું બધું કર્યા તો બાપુનું આવું પણ એક કાર્ય કરીએ કે જેનાથી આપણો સનાતન ધર્મ શું છે તો એ આપણે જળવાઈ રહે, બધાને વિચાર આવે.
હમ હમ જળવાઈ રહે.
તો શરૂઆતમાં અમે ધીરે ધીરે બધું કર્યું અને નિઃશુલ્ક રીતે કોઈની પાસે કાંઈ લેવાનું નહીં, પોતાની સ્વ ઈચ્છાથી સ્વ સેવાથી આ કાર્ય 6 વર્ષથી ચાલે છે. અને યજ્ઞ વસ્તુ એવી છે કે એ માત્ર આત્મકલ્યાણ નહીં પણ પ્રકૃતિનું કલ્યાણ, જન કલ્યાણ, સમાજનું કલ્યાણ, સંસ્કૃતિનો જે અસ્તિત્વ આપણું ટકી રહે. અત્યારે આધુનિક યુગની અંદર લોકો ભૌતિક અને ભોગવાદ સિવાય બીજો વિચાર કરતા નથી. આ જગતમાં એક વસ્તુ કહેવત બહુ સારી છે કે અન્ન જલ સુભાષિતમ ત્રણ રત્ને વસુંધરા. આ ધરતી ઉપર આવ્યા પછી પ્રથમ અન્ન જોઈએ, જલ જોઈએ, અને જો સારા વિચાર સારું કર્મ ન હોય તો આપણામાં અને પશુમાં કોઈ ફેર નથી. એટલે કેટલું કરવું, કેવું કરવું એ બહુ મહત્વનું નથી, પણ કાંઈક સારું કરવું ને એ માણસનો, મનુષ્યનો પ્રથમ ધર્મ બને છે. તો યજ્ઞ છે એ પ્રકૃતિની પૂજા છે. એમાં જળ, અગ્નિ, વાયુ, આકાશ, ધરતી આ બધાનું વાતાવરણ દિવ્ય બને, પવિત્ર બને. અને આજે સાયન્ટિફિક રીતે જુઓ તો શાસ્ત્ર એને કહેવાય કે જેના વિજ્ઞાન પણ સમાયેલું હોય, જ્ઞાન પણ સમાયેલું હોય અને જગતનું હિત પણ સમાયેલું હોય. એનું નામ વેદ કહેવાય, શાસ્ત્ર કહેવાય અને સનાતન ધર્મ કહેવાય. કોઈ એક વસ્તુને પકડી અને માણસ પોતે જડ બની જાય છે. એટલે આપણા ઋષિ મુનિઓએ કીધું કે ઈશાવાસ્યમ ઇદમ સર્વમ, આ જગત છે એ બધું ઈશ્વરમય છે, પણ તમારો ભાવ જો ઈશ્વર ભાવ હોય તો પથ્થરમાંથી પણ પરમાત્માનું પ્રાગટ્ય થાય છે. એમ જળની અંદર પણ ભગવાન વરુણદેવ છે, આકાશની અંદર બધા દેવતાઓ છે, વાયુની અંદર બધા વાયુ દેવતાઓ છે, પૃથ્વીની અંદર બધા તત્વરૂપી દેવ સમાયેલા છે. આ પંચ મહાભૂત જ્યારે એકત્વ બને છે ત્યારે જગત અને સૃષ્ટિ ચાલે છે. આજે માણસ કાંઈ ને કાંઈ રિસર્ચ કરે કે હું આ કરું, હું આ કરું, હું આ કરું, પણ શાસ્ત્રના નિયમ પ્રમાણે શાસ્ત્રનું અધ્યયન કર્યા સિવાય કોઈ પણ વિજ્ઞાન અધૂરું છે, એ 100%ની વાત છે.
એટલે યજ્ઞ છે ને એ આપણું સ્વાસ્થ્ય માટે સારું છે, વાતાવરણ માટે સારું છે, આપણા જીવન માટે, આપણું વિચારો દિવ્ય બને, પ્રભુમય બને અને આપણી એક સંસ્કૃતિ ટકી રહે એટલા માટે અમે આવું એક કાર્ય રામચરણદાસ બાપુ જે અમારા નિગુ બાપુ છે એની કૃપાથી, એની ઉર્જાથી અને એના પ્રભાવથી ચાલે છે અને ચાલતો રહેશે.
બહુ સરસ બાપુ, અમને બહુ જ આનંદ થયો તમે આ સરસ કાર્ય કરો છો એ માટે.
હા,
બાપુ હેન્ડીકેપ છે તો આવું સરસ કાર્ય કરે છે, તો આપણે એમની પાસેથી પ્રેરણા લેવા જેવી છે. અત્યારના સમયમાં એકલો કામ ધંધો નોકરી કરે છે, પણ થોડો ટાઈમ આવું ધાર્મિક કાર્ય કરે, અત્યારના એક સંદેશો પહોંચાડે છે બાપુ. તો ધન્યવાદ બાપુ, તમારો ખૂબ ખૂબ આભાર.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
વંદે દેવ મહાવતી સુરગુરુ, વંદે જગત કારણમ, વંદે પન્નગભૂષણમ મૃગધરમ, વંદે પશુનામ પતિ, વંદે સૂર્ય શશાંકવહિનમ ચ વરદમ, વંદે શિવમ શંકરમ. નમઃ પાર્વતી હર હર મહાદેવ.
પાર્વતી પતિ હર હર મહાદેવ.